તેજગઢ ગામમાં અરાજકતા ફેલાવતા અસામાજિક તત્વોના ત્રાસથી મુક્તિ અપાવવા ગ્રામજનો દ્વારા નિવાસી કલેક્ટર એસડી ગોકલાણીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેજગઢ ગ્રામજનો દ્વારા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી તેઓ દ્વારા લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી કે તેજગઢ ગામમાં છેલ્લા દસ પંદર વર્ષથી પૂનમભાઈ ચારણ તથા તેમના પરિવાર દ્વારા ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવેલ છે. ગત માસે તેજગઢ ગામની બજારમાં એક દુકાન પચાડી પાડ પચાવી પાડવાના હેતુથી દુકાનની આગળના ભાગમાં સૂકા ઘાસના પૂડા મૂકી દબાણ ઊભું કર્યું હતું. દુકાન માલિકોએ ઘાસના પૂડા હટાવવાની કોશિશ કરતા તેમની જોડે તેમના પરિવારના સભ્યો દ્વારા મારામારી કરી ઘાસના પૂડા સળગાવી દુકાનો સળગાવવાનો પણ પ્રયત્ન કર્યો હતો. આ સમગ્ર બનાવથી તેઓ તેઓની ગુનાહિત માનસિકતા છતી કરી દે છે, જેથી તેઓ તથા તેમના પરિવાર સામે કડકમાં કડક પગલાં ભરી ગ્રામવાસીઓને તેમના ત્રાસમાંથી મુક્તિ મળે એ રીતની કાર્યવાહી કરવા તેજગઢ ગ્રામવાસીઓએ અપીલ કરી હતી. આ પ્રસંગે તેજગઢ ગામના તમામ કોમના લોકોએ પોતાના ધંધા રોજગાર સ્વયંભૂ બંધ રાખી જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે દુકાનદારો તેમજ ગામના જાગૃત નાગરિક શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
બોલો. આજે અમે આવેદનપત્ર માટે આપવા આવ્યા છે અમારા તેજગઢ ગામમાંથી. બે હજાર બારથી મેં એક જગ્યા રાખેલી છે, ત્યાં પૂનમભાઈ ભરવાડ નામના શખ્સે ત્યાં દબાણ કરીને મારી જગ્યા પર હોટલ ચલાવી રહ્યા છે અને એ અમે બધી જગ્યાએ કેસ જીત્યા છતાં એ કોર્ટનો અનાદર કરે છે ચુકાદાનો. તો અમે ન્યાય લેવા માટે આજે આવેદનપત્ર માટે અહીં કલેક્ટર કચેરીમાં આવ્યા છે, છોટાઉદેપુર. ડૉક્ટર ધવલ બારિયા, તેજગઢ.
દુકાનમાં ઘાસચારો નાખી દીધો છે. આ પૂનમભાઈ કરીને જે છે, એમને બધા ભરવાડ તરીકે, પૂનમભાઈ તરીકે ગામમાં ઓળખે છે. અમારી દુકાનમાં એમને ઘાસચારો નાખી દીધો છે, ટ્રેક્ટરના સાધનો મૂકી દીધા છે. ચાલુ દુકાનમાં એવી ધમકી આપી કે દુકાન ખાલી કરી જાઓ, મારે મારો સામાન મૂકવો છે. પણ દુકાન અમારી છે તો અમે કેમ ખાલી કરીએ? પણ તો પણ એમને ઘાસચારો ને બધું નાખી દીધું છે. જ્યારે અમે કડવા જઈએ છે તો અમને બધાને મારામારી કરે છે, કેરોસીન છાંટીને, મારી પર છાંટીને, દુકાન પર ઘાસ પર છાંટીને એવું કહે છે મને તમને બાળી નાખીશું. ધામ ધમ દાગ ધમકી આપીને બધાને એમ કે મારી જગ્યા છે, પણ જગ્યા તો અમારી છે, અમે વર્ષોથી કરતા આવ્યા છે, તો જગ્યા અમારી છે. એને એ અમે ઓલરેડી ચાર કેસ જીતી ગયા છે, તો એ કાયદાનો બી અમલ નથી કરતો. ઉપરવટ થઈને આ ઘાસ નાખીને અમને બધાને હેરાન કરે છે. આખા ગામને હેરાનગતિ થઈ રહી છે અને આખું ગામ અમારી જોડે આવ્યું છે. કલેક્ટર ઓફિસમાં અમે આવ્યા છે, નિવેદન આપવા અમે આવ્યા છે, આવેદન આપવા આવી રહ્યા છે. એકતા સોની મિલન.
સુમનભાઈ વિઠ્ઠલભાઈ પ- પંચોલી, જે લોકો પચાસ વર્ષથી દુકાન કરે છે તેજગઢમાં અને એ લોકોને મુસ્લિમ સમાજ જોડે વેચાતી જમીન લીધેલી છે, પોતપોતાની સનદો છે.
અને એ લોકોને શાંતિ ભાઈચારા આખા ગામમાં રહી છે. આજે એસટી, એસસી દરેક જાતના માણસો એમને સાથ સહકાર આપવા આવ્યા, કેમ કે એ લોકો કોઈ જોડે બ- કોઈ સંબંધો બગાડ્યા નથી. આ પૂનમભાઈ બે હજાર પાંચમાં જમીન લીધી છે, આ લોકોએ ચુમ્મોતેરમાં લીધી, બે હજાર ચુમ્મોતેર, ઓગણીસો ચુમ્મોતેર. તો આજે પચાસ વર્ષ થયા, તો આ લોકોને કેવી રીતે બેના જમીન મળી? બે બે વખત બે હજાર ઓગણીસો પંદરમાં આપણે પાંચમાં લીધી જમીન, તો આ લોકોએ પચાસ વર્ષ પહેલી એ બે જમીન લીધી એને ખબર નથી કે આ જમીન કોની છે? વેચાતો એ બે કેટલા રૂપિયા આપ્યા આ જમીનના, એ બી તપાસ કરો. આ લ- આ પૂનમભાઈ ભરવાડ એ માથાભારા માણસ છે. ઉદયપુરમાં એની ઘણી બધી ફરિયાદો છે. ગામમાં અમે એટલા બધા વિખવાદ ઉભા કરે. અમારા ગામમાં દરેક જાતિ ભેગી રહી છે, કોઈ ઝઘડો જ નથી અમારા ગામમાં. અને આ માણસ શું કહે છે? આ જગ્યા મારી, પેલી જગ્યા મારી, તલાવની પાર મારી. તો એની તલાવની પાર કેવી રીતે આવી? એ માણસ આજે અમારા ગામમાં બારિયા ધવલભાઈની જ- જમીન પર હોટલ નાખીને આવડા બિંદાસ રહી છે. બિચારો ધંધો કરે, ડોક્ટર, એના ઘેરથી શિક્ષિકા છે, એટલે ગભરાય કે ભાઈ મારે નહીં લડવું આ માણસ જોડે, આ ભાઈ સાસ વારે ઝઘડા કરે છે. તો એવું થોડું ચાલવાનું ગામમાં? આજે એક માણસ આવીને આજે દસ હજાર વસ્તીને ડબલાવતો હોય તો એ માણસ માથા ભારે નથી તો શું છે? એની તપાસ થવી જોઈએ અને એને પાસા હેઠળ ગામની બહાર નીકાળવો જોઈએ. અને આ પૂનમભાઈ ભરવાડ તેજગઢ ગામમાં માથા ભારે તત્વ છે, કોઈ જોડે સંબંધ રાખતો નથી અને દરેક જાત અમારે ભેગી રહી છે ભાઈચારાથી. એ ભાઈચારો તોડવાની કોશિશ કરી રહ્યો છે. એને પાસા હેઠળ ધરપકડ થાય અને એને બધા કેસોની તપાસ થાય અને એની એની તેજગઢમાં પંચાયતમાં કેટલી અરજીઓ એની તપાસ થવી જોઈએ અને એને ગામની બહાર કાઢો. અને એક વસ્તુ છે, એને ગામમાં રહેવું હોય તો બધાથી ભાઈચારો રહીને પેલો ઘાસ ગાયેલો છે એ કાઢે અને પેલા ધવલભાઈના દવા કેબિન જે પચાઈ પાડી જમીન એનો નિકાલ થવો જોઈએ અમારે. નિકાલ અમે આંદોલન કરીને જાતે, જો ક- પ્રશાસન અમને સાથ સહકાર નહીં આલે તો અમે ગામ લોકો ભેગા થઈને એને કેબિનમાં તોડી નાખી દઈશું. હા, મારું નામ રોહિત વસંતભાઈ પરસોત્તમભાઈ. તો પ્રશાસનને ધ્યાન કરવા મારી મહેરબાની છે.